કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં નાના નાના અગરિયાઓની જે મીઠાની લીઝ છે તે તાત્કાલિક અસરથી રિન્યૂ કરવામાં આવે અને કાનમેરના બનાવની તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. મીઠાના કાળા કાળા કારોબાર અંગે હરીશ આહિર એડવોકેટ આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં ખાસ કરીને મીઠામાં જે મોટો ભ્રષ્ટાચાર થાય છે તે બંધ કરવામાં આવે, અગરિયાઓની જે લીઝ રિન્યૂ નથી થતી તે તાત્કાલિક અસરથી રિન્યૂ કરવામાં આવે અને મોટા રણ, નાના રણમાં જે હજારો એકર જમીન ઉદ્યોગકારોને આપી દેવામાં આવે છે તે બંધ કરવામાં આવે અને ઉદ્યોગકારોને ગ્રીન એનર્જી, સોલાર માટે જે જમીન આપવામાં આવે છે તેને બદલે નાના નાના અગરિયાઓની જે લીઝ રિન્યૂ થાય તે તાત્કાલિક અસરથી રિન્યૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે છે. તાજેતરમાં રાપર તાલુકાના કાનમેર ગામે જે રક્તરંજિત બનાવ બનવા પામ્યો છે એની સામે સીઆઈડી ક્રાઇમની તપાસ થાય અને રાજકીય ઓથ તળે જે મીઠાની કામગીરીઓ થઈ રહી છે, જે વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે તે બંધ થાય અને સમગ્ર ઘટના અંગે ખાસ કરીને સામખિયાળીથી લઈને જંગીમાં જે ચેરિયાનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે તે નિકંદન બંધ થાય તેવી માગણી આજે પત્રકાર પરિષદમાં એડવોકેટ હરીશ આહિર દ્વારા જિલ્લા કલેક્ટર અને રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ કરવામાં આવી છે. પત્રકાર પરિષદમાં મીઠાના સંબંધિત કેટલાક વેધક સવાલો અને વેધક બાબતે હરીશ આહિરે ચોંકાવનારા ખુલાસા કરવામાં આવ્યા હતા. હવે જોઈ આમતક સાથે હરીશ આહિરની વિશેષ મુલાકાત.
છેલ્લા ઘણા સમયથી આપણે સૌ જાણી રહ્યા છીએ કે સફેદ મીઠાનો કાળો કારોબારમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એક તરફ સરકાર જે વર્ષો પહેલા કોંગ્રેસ સરકારમાં દસ થી કરીને સો એકર સુધી જે મીઠાના અગરિયાઓને જે માણસ પરિવાર કુટુંબ રોજીરોટી ચલાવી શકે એટલે તમામને એ રીતે દસ એકર વીસ એકર આપેલી હતી, એની એક પણ ફાઇલ રિન્યુ થતી નથી. છેલ્લા દસ વર્ષથી કલેક્ટર કક્ષા એક પણ ફાઇલ રિન્યુ કરવામાં આવી નથી. જ્યારે બીજી વખત બીજી તરફ છેલ્લા પાંચ વર્ષમાં મોટા રણની જમીન હોય, લખપતની હોય, એ તમામ હજારો એકર હેક્ટર જમીન ઉદ્યોગપતિઓ, લાડકા ઉદ્યોગપતિઓને ફાળવી દેવામાં આવે છે. તંત્ર વાત રિન્યુ નહીં આવે, તંત્ર રિન્યુ કરતું નથી, પરંતુ જે પોતાના મળતિયા ઉદ્યોગપતિ હોય, અદાણી હોય કે અન્ય જે કંપનીઓ હોય, એમને સોલારના નામે મીઠા ઉદ્યોગ માટે અને જે એનર્જી છે ગ્રીન એનર્જી આરી પાર્ક એના નામે ફાળવી દેવામાં આવી છે. તો અમારી માગણી એ જ છે કે સૌથી પહેલા તંત્ર જે અગરિયાઓ છે નાના નાના, એ તમામ અગરિયાઓની જમીનો તાત્કાલિક અસરથી એની ફાઇલો રિન્યુ કરે અને જે મોટા ઉદ્યોગોને જમીનો આપવામાં આવે છે પંદર હજાર હેક્ટર, એ તમામ બંધ કરે. અને સાથે સાથે કે જે હજારો હેક્ટરમાં દબાણ છે, જે દબાણના નામે ચેરિયાઓનું નિકંદન કરી રહ્યા છે, ખાસ કરીને પૂર્વ કચ્છમાં ભચાઉવાળો જે પટ્ટો છે આગળ સામખિયાળી જંગી, એ પટ્ટામાં જે ચેરિયાનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે એ તમામ નિકંદન તાત્કાલિક અટકાવવામાં આવે. અને જે આ ભૂમાફિયાઓ છે, જે આ મીઠા માફિયાઓ છે, જેમાં હમણાં રક્તજનિત બન્યું પૂર્વ કચ્છ, એવા બીજા કોઈ બનાવ ન બને એ માટે આ તમામ બાબતે તંત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ અને મહેસૂલ તંત્ર કડકમાં કડક કાર્યવાહી કરે અને જે આની પાછળ જે મુખ્ય સૂત્રધાર છે, ક્યાંક ને ક્યાંક જેના દ્વારા આ રાજ્યના ગૃહમંત્રી સુધી જઈ રહ્યા છે, એ તમામની સીઆઈડી પાસે તપાસ કરાવે અને આ બાબતે ગુજરાત સરકાર નહીં, કારણ કે જ્યાં આ રાજ્યના મુખ્યમંત્રી સંકળાયેલા હોય ત્યાં ગુજરાત સરકારનો પોલીસ તંત્ર કામ નહીં કરે, પરંતુ અન્ય રાજ્યની પોલીસ પાસે આ તમામ કિસ્સાની, આજે રાપરમાં મર્ડર બન્યો એમની અને જે દબાણ છે એમની તપાસ કરવામાં આવે અને બહારની પોલીસ, બહારનો તંત્ર આ તમામ કૌભાંડની તપાસ કરે.